ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થી વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ રાખવામાં આવે છે. દરેક ચતુર્થીનું વિશેષ મહત્વ છે, પરંતુ આ ચતુર્થીઓમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન બાપ્પા આખા દસ દિવસ સુધી ઘર અને પંડાલમાં બિરાજમાન હોય છે. આ સમયગાળા દરમિયાન બાપાની ઘણી સેવા કરવામાં આવે છે. આ સાથે બે, પાંચ, સાત કે દસ દિવસે બાપાની વિદાય આપીને મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે અને બાપાને આવતા વર્ષે આવવાનું આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે સુલતાનપુરમાં બગીચામાં બિરાજમાન શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા દરરોજ માતાઓ, બાળકો, વડીલો દ્વારા ગણપતિ દાદાની મહાઆરતી કરવામાં આવે છે અને સાંજે રાસ ગરબાની રમીને ઉત્સવ ઉજવવામાં આવે છે. શ્રી ગણેશ યુવક મંડળમાં સાઠ સભ્યો છે. આજ રોજ શ્રી ગણેશ યુવક મંડળની મુલાકાતે સુલતાનપુર પોલીસ સ્ટેશન પીએસઆઈ સોલંકી સાહેબ તેમજ પોલીસ અર્જુનભાઈ ડાવેરા દ્વારા બાપાની મહાઆરતી કરવામાં આવી હતી ને સુલતાનપુરમાં જુદી જુદી જગ્યાએ બિરાજમાન ગણપતિ મહોત્સવની મુલાકાત લેવામાં આવી હતી ને દર્શનનો લાભ લીધો હતો. શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા આવેલા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સો ગામ લોકો હળીમળીને આ ઉત્સવ ઉજવે છે. સુલતાનપુરમાં શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા દિવસે કથાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં ગામ લોકો કથા શ્રવણ કરે છે ને આવેલા ગામ લોકોને લાડુનો પ્રસાદ આપવામાં આવે છે. છત્રીસ વર્ષથી કાર્યરત શ્રી ગણેશ યુવક મંડળ દસમા દિવસે સુલતાનપુર ગામમાં શેરીએ શેરીએ ડીજેના તાલે બાપાના લોકોને દર્શન કરવા આવીને ભાદર ડેમ ખાતે જઈને મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. સમસ્ત ગ્રુપમાં આગેવાનોમાં વીરુભાઈ વૈષ્ણવ, ભરતભાઈ વૈષ્ણવ, બાલાભાઈ વૈષ્ણવ, હરસુખભાઈ વૈષ્ણવ, મયુર વૈષ્ણવ તેમજ સમગ્ર ગ્રુપના તમામ સભ્યો ભારે જહેમત ઉઠાવીને આયોજન કરે છે ને હોશે હોશે ગણપતિ બાપાને ઉત્સવ ઉજવે છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
કમલેશભાઈ રાવરાણી, ગણેશ યુવક મંડળના તમારે મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ આભાર. અમે ઓગણીસો અઠ્યાસીથી બે હજાર ચોવીસ સુધી ગણેશ ઉજવી છીએ. તમે મુલાકાત લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર. અમે કાયમી નવ દિવસ રોજ રોજ નવા આયોજન કરીએ છીએ, રાસ ગરબા રમીએ છીએ અને સમસ્ત ગામના લોકો રાસ રમવા આવે છે. બૈરાઓ તમતાર બધા સમસ્ત ગામના લોકો રાસ રમવા આવે છે. નવમા દિવસે અમે કથાનું વિસર્જન કથા કરીએ છીએ અને દસમા દિવસે અમે વિસર્જન કરીએ છીએ. સમસ્ત ગામ લોકો વિસર્જનમાં હાજરી આપે છે અને ગામનો ખૂબ સહકાર મળે છે. તે બદલ અમને ખૂબ ખૂબ આભાર.
કમલેશભાઈ, જય ગણેશ, જય ગણેશ. આજે અમારી તમારી મુલાકાત, અમે તમારી અમારી મુલાકાત લીધી એ બદલ તમને ધન્યવાદ. આજે અમારા ઓગણીસો અઠ્યાસી થી બે હજાર ચોવીસ સુધી આ છવ્વીસ સત્તાવીસ વર્ષ અમારા પૂરા થાય છે અને આ ગણેશ ઉત્સવ અમે ગણેશ યુવક મંડળ તરફથી ઉજવીએ છીએ અને નામ રાખે છે શારદા ગણેશ ઉત્સવ. અમારા ગણેશ ઉત્સવની અંદર પચાસ સાઠ સભ્ય છે, તમામ અલગ અલગ પરિવારના છે અને શારદા બધા એને આવવાનું છે. અમારે અહીંયા એમએલ આવે છે, ડીએમ સાંસદ આવે છે, બધા મુલાકાત લીધી છે અને દર વર્ષે અમે દસ દિવસનો પ્રોગ્રામ કરે છે અને વિઘ્નહર્તા દેવ છે, એમને કોઈ દિવસ અમને વિઘ્ન આવવા દીધું નથી. અમે ગણપતિ ભાદર નદીમાં પધરાવી છે, અમે સુલતાનપુર નદીમાં પધરાવી છે, જે જે અનુકૂળ આવે ત્યાં પધરાવી છે, જ્યારે પાણી હોય એ હિસાબે અમે પધરાવીએ છીએ. અમને ગણપતિ બાપાએ કોઈ દિવસ કોઈ વિઘ્ન આવવા દીધું નથી અને બધા શાંતિપૂર્વક આ ઉત્સવ ઉજવે છે. અને આ ઉત્સવની અંદર અમે સાંસ્કૃતિક કામ કરીએ છીએ. પેલું નાટક અમે ઘર ઘર ઘરસોડું કર્યું, બીજું નાટક અમે કાદુ મકરાણી કર્યું, ત્રીજું નાટક અમે અનોખો અત્યાચાર કર્યું, ચોથું નાટક અમે બાર જિલ્લા ભીતો કર્યું. અમારા આ નાટક બધા જોઈ અમને અમને સાંસદ રમેશભાઈ ધડુકિયા એને પણ અમને ગોંડલ બોલાવ્યા હતા. ત્યાં અમે એને ગરબી મંડળમાં અમે નાટક કર્યું છે અને બધાએ અમારે બહુ સાથ સહકાર આપ્યો છે અને અમારો આ ધામધૂમપૂર્વક ઉત્સવ ઉજવે છે. અને અમે જે અત્યારે ઉજવે છે પાંચ બધા, હવે અમારા છોકરા બધા ગામડા શહેરમાં વહી ગયા છે. અમે હજાર મંડળ એવું ને એવું છે કે હજી અમે આમનું હાચવી છીએ અને અમે વિઘ્નહર્તા પાસે એટલી માનતા રાખી છે કે દર વર્ષે તમારો કાર્ય ધામધૂમથી ઉજવાય એવી અમે ગણપતિ બાપાને હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.
રેડી લ્યો બાલાભાઈ.
કમલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અમારા ગણેશ ઉત્સવની અંદર આવીને તમે હાજરી આપી. આ અમે ગણેશ ઉત્સવ ઓગણીસો અઠ્યાસીથી માંડીને આ બે હજાર ચોવીસ થયા, પાંત્રીસ છત્રીસ વર્ષ થયા આ ગણેશ ઉત્સવને. અને સમસ્ત સુલતાનપુર ગામ સમસ્ત, કોઈ નાનું નહીં કોઈ મોટું નહીં, દરેકને આવવાની છૂટ અને બધા ધામધૂમથી ઉજવી છે. અને એક એક વ્યક્તિનો અમને સાથ સહકાર પૂરેપૂરો મળી રહ્યો છે. આ છત્રીસ વર્ષની અંદર અમારે કોઈ એક એવો અનિષ્ટની બનાવ નથી બન્યો કે અમારે ક્યાંય ઊંધું કરીને જોવું પડે, બરોબર. આજની તારીખમાં જો પીએસઆઈ સાહેબ આવીને મુલાકાત લઈ ગયા, ગામના આગેવાનો આવીને મુલાકાત લે છે, પત્રકારો બધા આવીને મુલાકાત લે છે, બધાને અમે શુભેચ્છા પાઠવી છે.
પત્રકારો દસ દિવસે અમે
અને ગણપતિ દાદાના છેલ્લા દિવસે અમે દસમે દિવસે કથા કરી છે અને ભાદર ડેમમાં અમે આનું વિસર્જન કરી છે.
હજાર હજાર માણસો કથામાં હાજરી આપે છે.
હા,
એટલે આ કથામાં કેટલા લોકો આવે છે નીરુભાઈ?
કથામાં પાંચસો થી હજાર માણસોની હાજરી હોય.
બરોબર છે. ગામના સમસ્ત લોકો આવે.
સમસ્ત લોકો, દરેક દરેક જ્ઞાતિના, કઈ પટેલ જ્ઞાતિનો, આ સમસ્ત જ્ઞાતિનો ગુણ ઉત્સવ છે.
બરોબર છે. હા, ના ના, પાકું પાકું. છેલ્લા કેટલા વર્ષથી આયોજન છે?
આ છત્રીસ વર્ષથી આયોજન ચાલે છે.
છત્રીસ વર્ષથી. અત્યારે આ તમારે ગ્રુપમાં કેટલા સભ્યો ટોટલ?
અત્યારે ગ્રુપમાં સાઠ થી સિત્તેર સભ્યો છે.
બરોબર છે. ઓકે, હાલો.
અલગ અલગ.
અને અત્યારે બધી તમે કહો, હજુ અમે તો મોટા થઈ ગયા, નાની સંખ્યા બધું ઉપાડી લીધું, જુવાન જુવાન બધા ઉપાડી લીધું છે.
ના ના, પાકું. ઓકે.